ઘર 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 કરી માર લગીન બેહતા નથી. ઓમો નમો થયા ખરેખર આબરૂ કાઢી તમે. હવે મૂડ મારી નાખ્યું આખું.
એ ફૂમતા કાકા, એવું નહીં, આ ધરો આઠમ છે એટલે સાર લેવા તો જવું પડે ખેતરમાં.
પણ એમ નથી કહેતો, બોનું તો સારું કાઢું છું કોક, આ સાંજનું કાઢીને ઉઠ્યા છો તમે શું કરવાનું?
પણ એમાં હું મેણું કેજો મન.
અરે આબરૂ જાય વાત કરો છો તે.
અલ્યા ભાઈ મેણું છે કે આદમી ક્ષેત્રમાં સાલ લેવા ના જાય.
અને કાંઈ
અરે હરીભાઈ જવું પડે ભાઈ, સમય આવે એટલે ખેતરમાં જવું પડે.
અલ્યા ખેગાજી નાક કપાઈ જાય નાક.
અહીંયા સાલ લેવા જાય ને સાલ લેવા એ તો માઈક આંગલી કહેવાય, માઈક આંગલી.
અરે ફૂમતા કાકા, બીજે ગોમમાં કેવી વાતો થાય કે અમુક ગોમના માણસો ક્ષેત્રમાં સાલ લેવા જાય છે.
હા હા, બહેરાના કામ કરે છે. શું થાય આપણે નોમનું વાત કરો છો તે?
તો લે
એટલે હરીજી યાત્રા લાંબા પડી, એમાં કોઈ મેણું નહીં ભાઈ.
અલ્યા બાસ્કુજી આદમી છો, આદમી આદમી રીતે રહો.
તમે
એ હરીભાઈ, આપણા સંસારમાં બેઠા મફુજી,
અરે ભાઈ, હા
ના
મારી વાત સાંભળો. આપણા સંસારમાં બેઠા એટલે સંસારમાં જે કામ આવતા હોય ને એ કરવા પડી ભાઈ, આપણી ફરજ કહેવાય.
હા, એટલે
રોધવું પડે, વાહણે ધોવા પડે, કચરો વાળવો પડે, સાર લેવા જવું પડે.
આ
એટલા સંસારમાં ગુલામી ના કરવાની હોય.
મારી વાત
પણ એમાં ગુલામી ના કહેવાય, કામ કરવામાં કોઈ મેણું નહીં.
અરે ભાઈ, અભળો મારી વાત, અભળો. મજૂરી તો હવનાય કરવી પડે.
બાપુજી તમે બોલશો ને.
હવે અભળો મારી વાત, બૈરે એકલાને શું ગુનો કર્યો છે?
હે
મફુજી,
હે, સાંજના પુટકા ઉપાડી નહીં આવે છે, શું ગુનો કર્યો છે? તો પછી વાટલું લઈને દૂધ પીવા કેમ બેસી દો છો?
તમારા મુજે અરે વાત જોપતી નથી. તમે આગેવાન છો બરાબર છે, બોલશો નહીં.
હવે ભૂમતા આગળ અભળો મારી વાત, આગેવાનના લિસ્ટમાં સાર લેવાનું તો આવે, મજૂરી કરવાનું તો આવે, અને એમાં તમે આમ
હે
અરે ના મફુજી, તમે હાલ કીધું કે મજૂરી હવને કરવી પડે.
મોંઘવારી જુઓ છો. હા,
મજૂરી હવને નહીં, મજૂરી વહુને કરવી પડે. આપણે તો ખાલી ઓર્ડર કરવાનો હોય. હે ઓમ કરી નાખ, ઓમ કરી નાખ.
હા હા હરીજી.
એટલી બધી અમારી તાકાત નહીં.
અરે તાકાત જોવે.
મારી વાત સાંભળો હવે ઠાકરજી, તમે હમણાં આવો.
હા,
હવે છે ને તમારા ખાલી બાકી શું રહી ગયું છે ખબર છે તમને? રોજી નાલવાનું, ખવડાવવાનું અને લુગડો ધોવાનું બાકી રહી જાય છે, એટલું પૂરું કરજો.
હવે ફૂમતા કાકા તમને એક વાત કહું, હું આ બધાય કામ કરું, મને કશું મેણું નહીં.
શું?
હવે એ ભૂપતજી, તમારે શું ઘર હુનું પડી જતું હતું તમારા વગર?
હા
તે ઉતાવળ કરતા હતા તમે લે.
અલ્યા હરીજી, મારે એવું નતું ભાઈ, હું તો ચો સાલ લેવા જુ, તમને ખબર છે ને. પણ એ મારે અમારે બે જણા બહાર જવાનું છે ને એટલે ઉતાવળ કરતો હતો. આજ આઠમ છે એટલે કીધું ઢોરણ દોવાનો ટાઈમ થાય એટલે જઈને આવતા વળતે.
અરે આજનું કાલ જાવ તું.
અરે હરીજી, કાલ ના મેળા, વળી પાછી કાલ સાલ લાવવાની હોય બૈરન.
હવે વાપરો મારી વાત, બધા વાયકણ હાજર છો ને કઉ છું તમને. અલ્યા ઘેર થોડી ધાક રાખો, આમ ધાક, આમ ઓશ ઊંચી કરે ને તો આમ ઓશ નેચી થવી જો હમી ને.
હવે અલ્યા હા, કોઈ તો આપણા નામની હા ખાલી થઈને ઉભા રહીને લે પાણી આવી જાવ જો તને, ખાવાનું આવી જાવ જો તને, વાત કરો છો તે. એ માઈક આંગલી જીવન તમે જીવશો ને.
ફૂમતા કાકા, અમારી બી ગોડી ધાક નહીં રાખવી.
યા મરી જો, મરી જો.
અને હવે મારે તો હવે છેલ્લા શબ્દોમાં તમને કહી દઉં છું કે તમારે તમારા બૈરાના કેવું માનવું હોય અને એના કીધા પ્રમાણે હેડવું હોય ને એની ગુલામી કરવી હોય ને તો ભલા થઈ જામડામાં હવે ના આવતા. હા, આ તમને કીધું.
ની આવતે એ ભૂમતા કાકા, બધા તમારે કોઈ નરવા નહીં, બધા કોમ વાળા છે, તો પછી ખટક કરે એમાં શું વહી ગયું?
ની આવતે.
બાપુજી, એની વાત નથી, મારો રિયલ દાખલો કહું.
હા,
મારે તો ભણો, મારા ડોશીએ મને કીધું કે જો લાકડા લઈને આવો રે, બરાબર છે? મેં એને ચોખ્ખા શબ્દમાં કીધું, મારે તો પણ મારે ખાવું નહીં કે મારે લાકડા લાવવાય નથી, બરાબર છે? ભૂસા હુઈ જા ભાઈ, શું હતો હતો
પણ અમારા બધામાં તમારી જેટલી જીગર નહીં, હોશિયાર રહેવાની અમારી તાકાત નહીં.
એ તો રાખવી પડે.
અરે મફુજી, જીગર રાખવી પડે. ઓપડો મારી વાત. અલ્યા સાર ઉપાડવાની વાત દૂર રહી, આ જુદી મેં કોઈ પોટકો નહીં ઉપડાવ્યો અલ્યા.
એવું છે?
તો
હવે હરીભાઈ હોભળો મારી વાત, કે અમે તો વાટે આવતા હોય ને તો કોકને પોટકો ઉપડાવે છે.
હા, અરે ના ના, એવી રીત કોઈ ના ઉપડાવવાના હોય. વાતો કરો છો. અને ઓપડો ખેગાજી, તમે વાયકણ હાજર છો ને તમને કહું છું, અલ્યા ઘેર બોલી કહેતા હોય ને તો જ રામણામ બોલવાનું, બાકી આઈને ચા પાણી કરી હેડતું થઈ જવાનું. લ્યા
નીકળી જવાનું, નીકળી જવાનું.
હવે હરીભાઈ, છેલ્લે તમે અમારી વાત સાંભળો. અમારે હમણાં માબુય નહીં કે બોલવુંય નહીં, અને હું તો ઘેર જઈ પોણી પીન ખેતરમાં સાર લેવા જવાનો છું.
ઉપડો તાર.
આ હેડ્યા.
હા હેડો હેડો.
અલ્યા જીવન જીવન તો જીવી દોડો આયા, મરદની જિંદગી જીવાની, મરદની ઓમ. હા
અલ્યા તમારા હંગાત ફરન તો અમારી આબરૂ ઘટી જાય લ્યા, કોઈ ગણે ના.
હે ભૂમતા કાકા, તમે ખેગાજીને કીધું, પણ આ ભૂપતજીને કીધું?
હે
ભૂપતજીને કીધું તમે કોઈ?
ભૂપતજી કહેવાનું આવતું જ નહીં, એ અમારો માણસ છે.
એ ખટક તો કરાવતા હતા નહીં.
હવે એ તો મેં કીધું તો ખરા, મારે બહાર જવાનું છે.
હા
ખરેખર બાસ્કુજી, આજ પછી મારે કોઈ દાડો રાવણામાં જવું નહીં.
ખેગારજી, તમારી કઈ વાત સાચી છે. કેમ કે ખબર છે, વાયાને કહું બહુ ઓછો ભાગમાં આવે છે ને, એટલે રીહો આપણા ઉપર કાઢે છે.
હા, અને બાસ્કુજી મજૂરી તો કરવી પડે, એમાં કોઈ મેણું નહીં.
દરેક ને કરવી પડે.
અરે હમજતા નહીં, સત્ય બોલ બોલ કરી બોલો.
તમારે આબાદ જતા સાર લેવા?
આવવાનું છે તાણી?
સારું હેડો, તો હું આ શર્ટ બદલી કાઢું.
હારું.
હા.
અભે પોણી લાય. મારા ઓરસા આબરૂની પથારી ફેરવી નાખે છે.
લ્યો.
હાય, વાના હંગાત તો જવાય જ ના.
લ્યો કાકા, સાર લેતા આવો.
એ તને શરમ આવે છે લ્યા? તું તારા કાકાને સાલ લેવાનું કીધી?
કાકા, હું નહીં કહેતો, મારી મમ્મી કઈ જઈએ કે આ ધરો આઠમ એટલે તાર કાકાને મિલજે સાર લેવા.
શું કઈ છે? તે તાર મમ્મીને કેવું તું કે મારા કાકો સાલ લેવા નહીં જોય.
હવે કાકા, તમારે જાવું હોય તો જો, ના જાવું હોય તો કોઈ નહીં. મને તો મારી મમ્મીએ કીધું એટલે મેં તમને કીધું. લ્યો આ પડ્યું.
ઓફર મારી વાત, તને એટલું બધું લાજી આવ્યું હોય ને તો લે તું જતાય.
ના કાકા, હું તો નહીં જાઉં, મને તો શરમ આવે. વાત કરો.
ઓફર મારી વાત, હું આવું તારા હંગાત, તું સાલ લેજે અને પછી ઉપાડી ઘેર આવતો રહેજે.
જો જો જો, હું કરવા આવું? વાત કરો.
આહા, શું કરવું લે મારા વાનું?
તમારી ઇજ્જત બચાવીને અમારી ઇજ્જત નું કોઈ નહીં. અને કાકા, મારી મમ્મીએ અમે કીધું કે હોજ પડતે પડતે જો ઘેર સાર નહીં આવે ને તો ખાવાનું નહીં ભાળો.
આહા, કરી છે હો, ઉપાધિ કરી છે. માર કાકો મને કહેતા કે બેટા હરી, અળકાયા કૂતરાને ઢેખાડો ના છોડતા અને બૈરાને કોઈ દાડો મુઢે ના સડાવતા, નકી તમારી પથારી ફરી જશે. અને પથારી ફરી છે, હવે પેટનો ખાડો પૂરવો છે તો કોક તો કરવું પડશે કે મારે. એ જા ઘરમાં જા તું.
હા તો જાય કે તમે ખેતરમાં જો.
અલ્યા તું જાકી ભાઈ, ઓર્ડર ના કરી કે મને જાકી અત્યારે હેડ.
કાકા, ઓર્ડર હું નહીં કરતો, મને મારા મમ્મીનો પાવર છે.
હા, તાર મમ્મીએ પાવર આલ્યો છે તમે.
અરે તમે પાવર આશો હોય તો કણ પાવર કોઈ મને આલો જ?
અલ્યા કાકાની બીક જ નહીં લાગતી લેતા.
ના, મારા મમ્મીની જ બીક લાગે.
જેટલી ગળા આવું ના એટલી ગળા ઘરની બહાર ના કરતો. અને અભણ મારી વાત, કોઈ વળકણ આવે તો એમ ના કહેતા કે મારા કાકો ખેતરમાં ગયા છે, નક્કી તું આખા ગામમાં મારી પથારી ફેવરે ન ખવડાય લ્યા.
હા, ઓવા મને ખબર હે, એમ તો તમારી ઇજ્જતનો કચરો થઈ જાય એમ.
આ ખબર છે તો આ બધું તાર ચો હરવાનું આવે છે તારે?
હારું જોડે સાર લેતા આવો સોના મોના.
શું કરવું હવે મારે? જો આ રસ્તે રહીને જાયો તો બધા મારા છે રસ્તામાં ધક્ષી અને પથારી ફેવરી નાખી મારી. હા, મારા કાકો મને કહેતા કે બેટા હરી, જીવનમાં બે રસ્તા હોય, એક હોમી સાદી અને એક પાછળનો રસ્તો. હવે હું અહીંથી નીકળ્યો. અલ્યા સાર તો જબર છે લ્યા, ફટાફટ પોટકો કરીને નીકળી જવું અહીંથી, કોઈ જાણ્યા નહીં પેલા.
આ વાઘ જમ આવ્યો છે.
આ મળચમ ખેતરમાં આવ્યો છે,
મારું બેટું ખરેખર હરીફાઈ લોલા થઈ ગયા.
ચમચી વાતના લોસા થયા છે.
હું પેલો ઠપકો આલી ના આવ્યો અને તરત મારું બેટું ખરેખર ઘેર જઈને ઉભો રહ્યો ને તે સારું દાંતડું બે તૈયાર રાખેલું હતો.
ઓવે
બોલો શું કરવાનું?
ફૂમતા મારે સેમ ટુ સેમ એવું જ છે, પણ ફરક કેટલો હતો, ડોશી ગોમમાં જઈ હતી અને છોકરા કઈ ગઈ હતી કે તાર કાકો આવે એટલે આજુ સારી હાથમાં આલી દેજે.
હા હા, પણ જો મારે તો ભાઈ એ બધી વાત સાચી છે, પણ હવે હાચવવું પડશે, હવે હાચવવું પડશે. તો આ ક્ષેત્રમાં કોક આવ્યો તો આપણી આબરૂની બેવાની થઈ જાય,
ફૂમતા કા સાંજે નહીં લીધી?
થઈ જવાયો પટકો.
ઓ તારી, તમે તો જબર પાથરા કર્યા છે ભૂમતા કાકા, તમારા હાથમાં કહુંબો નહીં રહેતો અને દાંતડું જબર રહ્યું છે.
એ તો બધું આવડે છે, પણ આ તો શું બોલતા જબર આવડે છે મને એટલે.
ફૂમતા કાકા, ખરેખર આ વાત ગામમાં ખબર પડશે ને ચોય મોઢું કાઢેવા નહીં રહે આપણે.
હું એમ કહું છું તાની.
ઓવે કોઈ ઊંચા અવાજે બોલી નહીં કે આપણે કોઈ સણ કોઈ નહીં કરી કે લગી રે.
હા, ને કરે કા
એટલે યા ફટાફટ સાલ લઈને નીકળવાનું કરો અહીંથી.
આજો આજો.
હે બાસ્કુજી, તમે ખરેખર અળવી મજૂરી કરીને મરી જાઓ બોલો.
હા, ચમ
તો ભેંસો ક્ષેત્રમાં બોધતા હોય તો આ કાયમ ઉઠીને પોટકા ઘેર લાવવા પડી.
ખેગારજી, તમારી વાત સાચી છે, પણ હાલ કેવું છે ખબર છે, ચોમાસું ચાલે છે અને અમે પાછી બે વિયાવાથી છે, એટલે
પણ બાસ્કુજી, ગમે એવું ચોમાસું ચાલુ હોય ને તો આ રસ્તો કમ્પ્લીટ હોય, વાયકણ ગારો નહીં થતો.
ના શિયાળામાં સાપરું કરી દેવું છે.
એ તો ચેટલી દોડની તમારી મોઢેથી વાતો આપડી.
એટલે તમે નર્વાસો લ્યો, કાલ નર્વાસો?
કાલ તમે સાપરું કરતા હોય ને તો તમારા માટે હું નર્વસ છું.
ઓવે હા, તો કાલે આવી જાજો હડો.
પણ હોજે હો, ચમ કે વહેલા મારે કોમ હોય બાસ્કુજી એટલે.
હા, હોજે હોજે બસ. હા, તમે તારા આવીને મને સાપરું કરી આલો, પમ દાડે ઢોરો ક્ષેત્રમ બસ.
હા, હું આવ્યો.
ફૂમતા કાકા, ચમા તમારે સાલ લેવા આવવું પડી બે જણ? હા
અલા બલ્યું, તારો આઠમ છે આજ એટલે.
હા, ધરો આઠમના દાડા તમારે આવવું પડે.
આઠમ
ઓમ ના નેહરી બાર, પણ ધરો આઠમના દાડા નેહરવું પડે. કારણ કે હભળો, હાલ હું એ પોટકો કરીને જ હેડ્યો આવું છું.
હે
તાણી
કચોકટ મારું બધું મોત છો આ ટુકલું.
વાત હાચી, પણ તમને તો કોઈ દાડો મેં જોયા નહીં સાલ લેતે.
અહીંયા ભાઈ એવું ના હોય, મારે તો પણ આ છે ને સાતો લેવી પડે, ના કે દૂધ ચોથી લાવીને ખો. હે
વાત સાચી, સાલ લેવી પડે. શું કેવું હરીબા?
ફૂમતા કાકા, એ બધું જવા દો.
દૂધ ને હે હે
આ બલ્લુની તમને ખબર છે?
છે
આ છોકરા જેવો એકે વાહમો કોઈ છોકરો છે નહીં.
નથી નથી, સંસ્કારી છોકરો છે આર્યો.
આપણે તો જો ફૂમતા કાકા કોઈ દાડો કોઈને ખોટું બોલતા નહીં આવડ્યું, અને આપણે બધાને મોનથી જ બોલાવીએ.
હા નથી સાચી વાત છે.
અને ફૂમતા કાકા, મુદ્દાની વાત શું છે ખબર છે?
હા
બીજા બધા છોકરા જેવા થઈ ગયા છે, ઓયની વાત ઓયકણ કરી, ઓયની વાત ઓયકણ કરી, પણ આ બલ્લુ એવી ટેવ નહીં.
હવે નાખે આ છોકરો કોઈ નાખે
ઓ અમે હરીબા, મારો નિયમ છે, કોઈ દાડો હું કોઈની વાત બીજી જગ્યાએ ના કરું.
હા, મને બલ્લુ તારો આરે નિયમ જબર ગમે છે. ફૂમતા કાકા, તમારે કોઈ બી ગમે એવી વાત હોય ને આ છોકરાને તમે કોણ આ કદી કોઈ ના કહો, કોઈ દાડો નહીં.
છાવાઈ ના કરે કોઈ દાડો.
વાપરો મારી વાત, મારા ક્ષેત્રમાં કપામાં સાર છે, તમારે લેવી હોય તો
ના ના, એ તો શું છે કે સાવા છે પછી.
અરે હોજ પડી જાય હોજ.
ઓય
હોજ પડી જાય. અને આ તો કેવું છે ખબર છે, ધરો આઠમના દાડા ગમે એવો આદમી હોય ને, ગમે એવો મળદ, એ સાલ લેવા જાય.
હા
હા, જો મારે તો ફરી બદલું. આ શું છે ખબર છે? તારો આઠમની આપણે ચાલ લેવી પડે ને ખબર પાપ લાગે.
હા, એ વાત સાચી. આ હું પોટકો કરી ના કીધું તાણી આ લેવી પડે.
તાની પછી. હા
લ્યો તમે તાર.
હા,
હા હારું.
હો, ઓવે, હારું હારું.
ઘેર જો છે ને સીધે સીધે જાજે.
હમ અરે ભાઈ, હમણાં હમણાં આવો જલ્દી. ખરેખર આપણે છોલેટ બચી ગયા છે. જો વાંકણ કોક કઈડીઓ નીકળ્યો હોત નહીં તો આપણી આબરૂની પથારી ફરી જાત. એટલે હવે છે ને
ફૂમતા કાકા, ખરેખર ધરતી જગ્યા હાલે તો ધરતી હમાઈ જવું પડે આપણે.
હમાઈ જવું પડે, હમાઈ જવું પડે, સાચી વાત.
હું શું કઉ છું, આ દાંતેડા પેલા હંતાડો અને જે પાથરા કર્યા છે એના લઈ લો અને કપાસ વચ્ચે હેડો.
સાચી વાત.
બાપુ કાકા, સાલ લેવા હેડે ખુ.
હવ હો હવે કીધું બોર ઉપર જાઉં ને ઝાડનો પૂળો કરતા આવું.
હા, એ વાત સાચી. આ ધરો આઈટમ છે એટલે બધા આદમી એનું મોત.
જાવું પડે તાર શું કરે હવે.
અને હું શું કહું છું, બોર રૂપિયા ના જાવું હોય ને તો આ ભૂપતજીની મોય સાર જબર છે.
હા હા, એવું
હોય ઈકણ હરીભા ને ભાઈ ફૂમતો કાકા બે જણા સાર લીસી.
શું કીધું?
હરીભા ને ફૂમતો કાકા બે બે ઈકણ જ છે,
હરીભાઈ ફૂમતો કાકો શું કરે?
સાર લીસી.
ભૂપતજીના કપામાં?
હોય હોય,
ઓહો, તો હવે બોર ઉપર જાવું નહીં, હું એના ખેતરમાં જ જઉં, જેમ કે મને ફાવશે હવે.
હા, એ વાત સાચી, ધક્કો ના પડે.
હા, એનું દાંતડું લઈને હવે હું પૂછકો કરું.
હા, એ વાત સાચી છે.
હા હા, તું તાર જા.
સારું સારું.
ઓહ તારી મારા વળશે, આજે મને કોઈ દાડો કોઈને પોટકો નહીં ઉપડાવતા, તો પછી આ સાર લેવા ચોથી આયા? કશો વાંધો નહીં, વાયાના માટે હું હવે પાહલો રચું. હા, મારા ઓળશા ખરેખર વાયાને સાવા કરવા પડી, જેમ કે આ ધરો આઠમ છે અને વાયાને સાવા ના કરું તો મારા ઓળશા કોઈ નહીં હાર્યા રાવણા બોલવા ના દી, મોઢું ના કાઢવા દી. હા ભૂપતજી, કીધું તમે બહાર છો ઘેર? ઘેર આવી ગયા એમ? તો હભળો મારી વાત, ફટોફટ તમારા ખેતરમાં આવો. ભૂંડ છે બે ભૂંડ. અરે આવો ને કે બધી કેરીઓ ઝાપોટી જાય. હવે મને એકલા ના ગોઠી, તમે આવો ફટોફટ આવો, કોક ધોકું લેતા આવજો સારું ખમતું. હા, ના કે ભૂંડાનો વિશ્વાસ ના કરાય, ગમે ત્યાં ભેટું મારી હારે. ફટોફટ આવો. હા હા હા.
હજી
ફૂમતા કાકા, તમે તો સર ઘણી બધી લીધી છે.
હા, મશીન છું મશીન.
એમ નહીં કેતો, મારે હજી પોટકો નહીં થયો.
હા હે હરીભાઈ, તમારે પોટકો નહીં જો, વાત સાચી છે, પણ ખરેખર આ 204 સિરીઝ લેતી છે.
હા હા, ખરેખર ફૂમતા કાકા બહેરા કાંઠા ક્યાં હોય હો.
સાચી વાત છે હો ભાઈ.
હું શું કઉ છું, હું હજી સાલ લેવું થોડી.
હા, પણ આમ નહીં મોડું થાય તો
હા, અરે ના થાય, મોડું થતું છે.
દારૂ હાથમી ગયો થાય. ખટા કરો, ફટાફટ ખટા કરો.
બાપુજી, ચોકણ છે ભૂંડ?
હવે ભૂપતજી હળવે બોલો, ભૂંડે નહીં કશું નહીં, બે આજીવનો સાર લીસ તમારા કપાસમાં.
ચમ ચી આગેવાનો?
અરે ફૂમતો આ કોણ હરીભાઈ?
આરે બે જણા ના હોય કડીએ.
ઓવે. અરે કુસુમ, મને પૂરેપૂરી બાટલી મળી છે.
કોણ કહેતો હતો તમને?
અરે બલ્લુએ કીધું ઓવે કે બે આજીવનો સાર લી છે મોય.
બલ્લુ કહેતો હતો? તો તમે મફુજી હાથ ભાચી નાખું હોય
ભૂપતજી ભાગવા નહીં, આપણે એક દોના એને નક્કી કરો, ચેક કરો, અને હાર્યા હોય ને તો આપણે એક આઈડિયા કરો.
તો. હા, શું આઈડિયા? હા મફુજી, આ વાત સાચી હો.
હા
ખરેખર આર્યો આઈડિયા કરશે ને તો આનો જીવતે જીવ નરક થઈ જાય.
હા, સાવા સાવા થઈ જાય.
આ કોઈ કદી જિંદગીમાં નીકી.
લો હટ.
હા, લે હાડો.
એ મફુજી, એ હમણાં આવો કીધું.
હા હા, શું હતું?
અરે સાર બીજી લઈ દો કે.
હવે ભૂપતજી સાર તો લેવી છે પણ બીક લાગે છે.
હવે આમાં શાની બીક છે?
અરે તમને આપણા ગામના આજીવનની ખબર નહીં?
ચિયા આજીવન?
અરે ભૂમતા આકો ને હરીભાઈ,
હા મફુજી એ ખરા હો.
અરે સાર લઈને જાતે ભાળી દો તો આખા ગામમાં મોઢું જોઈ ના કાઢવા દે આપણને.
હા, રાવણામાં ના બેહવાની.
હા, આખા ગામમાં ધજ્જુ બધી. અરે
અરે વાયાના લીધે તો આપણે બીએ રહેવું પડે છે ભાઈ.
હવે મારે સાર લેવા જ જવું છે પણ ભેંસો પૂછી ઊભી છે, હવે ચી રીતના લેવી સાર?
ના ના, આજ તો પોટકો ઉપાડતા જ નહીં.
હા હા,
આ મુએ બહાર જવાનું બોનું કરી અને ઘેર રહ્યો તો સાર લેવા, પણ હવે અહીંયાની બીકથી સાર જ નહીં લેવી ના.
અરે મારા વર્ષે માઈક આંગલી કહેતા હતા કે આ માઈક આંગલી પોટકા ઉપાડી પાડીને આવે છે, બધા કામ કરે છે.
તાણે હા એ વાત સાચી. હું શું કહું છું ખબર છે?
હા
અરે સાર ના લેતા પણ હાડો માર કપાતો જુઓ.
હા, કપાસ જો વચ્ચે કેરીઓ આવી છે.
હા લ્યો હાડો.
અલ્યા નથી જોવો, નથી તમારે શું કરવા કપા જોવો છે?
કપા હારો છે.
ફૂમતા આગા શું કરશે હવે?
હા
પેલા કપામાં કા પડ્યા છે?
હરીભાઈ, દાંતણે મેલી ઓછી નાવા વાળી કરો.
હા ફૂમતા આગા આ સાર.
સાર છો પડી ને સાર ભેગી આબરૂ જાય આપણી.
અરે એમ નહીં કેતો, જો હું ઘેર સાર નહીં લઈ જાઉં તો મને ખાવા નહીં મળવાનું.
વાત સાચી છે પણ હરીભાઈ જો આ સાર આપણે લઈ ગયા ને તો આખા ગામમાં આબરૂ જાય આપણી.
ફૂમતા આગા વાત કહું, મેલ દો કોઈ મેલ. હેડો ફૂમતા કાકા, વાપરો મારી વાત. ઈ બેન લગી એવું ના લાગવું જોઈએ કે આ બે સાર લેવા હતા, એકદમ ફ્રેશ થઈ જો. ફૂમતા કાકા મુઠે કોઈ વળગ્યું છે?
ના મારે છે કશું નહીં.
ના.
જો તો
હવે અકળમાં આવી જાઓ આપણા વાળી.
આ મારા ઓળશા રાવણામાં કેટલો બોલો છે અને સાર ચેવા પોટકા કર્યા છે તાણે.
મારા ઓળશે આવી સાર તો આ બૈરાને પોટકા હટ નહીં થતા.
હા, અને એ હારી હારી સાર બધી પાછી
હા
જો કે આ આપણો ડાબડી મુઠો એને શી રીત સાર લીધી છે
હા, એ તો કે હું કોઈને ઉપડાવતોય નહીં.
તાણે.
કશો વાંધો નહીં, હવે તમારી વાળી વાત ચાલુ કરો.
આ મફુજી જોજો, આ ડોશી મારતો હાવ ગોડી છે.
હે
આ ઠોન ઠોન સાર લઈ લઈને કેટલી સાર પડી રાખી છે.
હેડો સાર લઈ ગયા તો ઘરમાં કા હેડો હવે.
હવે અલા એ ભાઈ, અલા આબરૂ જાય છે, આબરૂ જાય છે ગોમની, હેડો ઘેર.
એ આવો આવો.
ઓય આવો, અમે સાર નહીં લેતા ભાઈ.
ઈકણ તો આવે પણ તમારા હંગા સંબંધ ના કરતા પાછા.
અરે ના ગણ.
મારી વાત સાંભળો તમે.
અમારી ઘટી જાય આબરૂ.
ઉભા રહો,
હવે હરીભાઈ હોભળો મારી વાત કે સાર તો અમારે લેવી હતી પણ સમક આલી ને તમે એટલે અમારે સાર લેવી હુજતી જ નહીં.
ઓય
મારી વાત સાંભળો તમે. શેતાનની બહાર નીકળીને વાત કરો. હવે શેતાનની બહાર નીકળીને વાત કરો. આ ગોમ વાળું કોક જાતું છે તો આબરૂ અમારી જ આવી યાર, વાત કરો છો.
અરે
એટલે કહેવા શું માંગો તમે?
અરે અમે ખેતરમાં પગ નહીં મેલતા એટલે
આ તળા શું છે?
હે
આ ખેતરમાં તો ઉભા છો તમે,
આ તો તમે બોલાય એટલે આયા કે
તો પછી અમે ખેતરમાં ઉભા જ છો.
અરે મફુ,
પણ
વાપરો મારી વાત. આ બે જણા ચમ નીકળ્યા છે? આ ચિયો મળદ ભારો ઉપાડે છે જોવા નીકળ્યા છે.
હા, ચેકિન માં નીકળ્યા છે ખરા.
તાણી
આખું લિસ્ટ બનાવવું છે. ચિયો ચિયો મળદ ભર્યો છે આપણા ગામમાં, આખું લિસ્ટ બનાવવું છે.
આખું નહીં. હા,
ચિયો ચિયો માઈક આંગલી છે હીરું જોવા માટે હાર્યા બે જણા નીકળ્યા છે.
આની આમાં તમે બે જણા આવી ગયા,
એ ફૂમતા કા, અમે એમ નહીં આયા, અમે તો કપા જોવા આયા બે જણા.
આઈ ગયા. ના ના ભૂપતજી, તમે
એ ભૂમતા કાકા હોભળો મારી વાત કે આજ આઠમ છે અને આઠમના દાડે અમારા ઉપર આરોપ ચોરીનો તમે ના
વાપરો મારી વાત ફૂમતા કા, તો મફુ.
તો આ સર કેની છે?
ઓ
હા, આમી લીધી, આમી લીધી છે.
અરે
આપણે મારી વાત આરી મેલી મેલી છે કોઈ વાત કરો ભાઈ.
એ ફૂમતા કાકા, આ સર મારી છે લ્યો.
અરે વાપરો મારી વાત યાર, આ તો મારી ડોશીની ભૂલ છે બધી. આ મારી ડોશી ઠોન ઠોન ભારા કરી કરીને મેલ દે છે.
હવે ધરો આઠમ હતી ને ભૂમતા કાકા હોભળો મારી વાત, એટલે એને ગોમ જવાનું તું પિયર, એટલે આ સ્ટોક કરવા માટે આ ભૂલી ગયા છે.
તાણી
આહા, અલ્યા ડોશી હંગાત હરખાયા લ્યા.
ખરેખર ભૂપતજી તમારા ઘેરથી તો ભાઈ કહેવા પડે હો, કેટલી ઝડપ છે ને કેવી સારી લે છે.
શું કરવાનું? અરે મફુજી, એક દાડો તમે જોવો ને, અરે હું કીધું હારી જાય છે ન્યાદવા, તે સાલ લેવા જતી રહી, મારે રસકા બાજરી 1.5 વીઘો વાઢી નાખી.
હા હા ખરેખર.
અરે અહીંયા જોર નહીં આવ્યું.
આ તાણી જ કહું છું, તાણી એ શરીર ના જોર આવે છે.
હા,
આ જી ખાધેલું હરીજી જી મારી અને મારી ડોશી રે ને કોમમાં આજે નંબર આવે હો ભાઈ ફૂમતા કાકા.
પેલાના ખોરાક ભાઈ, પેલાના.
હવે નંબર આવે છે, વાત સાચી છે, પહેલો નંબર.
એટલે ભૂપતજી, અલ્યા હા, તમારે ડોશી તો આ દાંતડે ભૂલી ગયા છે.
હા અલ્યા તું લ્યા, હવે શું કરવાનું? વસ્તુ ખોઈ રહ્યા.
એ ફૂમતા કાકા, આ ડોશી વધારે ભૂલકણી લાગે છે.
હા, હવે ઠીક.
ભૂપતજી આવું ને આવું કરે ને તો આ દાંતડા તમારે કેટલા સાલે?
અરે મફુજી, 12 મહિનામાં 4 દોન ના લાવવા પડે છે મારે.
અમારે તો કોઈ દાડો દાંતડા વિહારતા નહીં લ્યો.
હા, બતાવજો દાંત. હે
ભૂમતા કાકા તમે પકડશો ને દાંતડા.
અરે ફૂમતા કાકા, આપણે દાંતેડા ના પકડો, આપણે આગેવાન છે, આગેવાન.
હા હા, આપણે દાંતડે ના પકડે.
તાણે એ મફુજી, હું શું કહું છું ખબર છે?
હા
કીધું મારા સારનો સ્ટોક પડ્યો છે, એટલે તમે આ બે પોટકામાંથી એક આધો પોટકો લઈ જાઓ.
હવે ભૂપતજી અભળો મારી વાત.
હા, ઉભા રહો, જોરિયન નહીં આવ્યું, વાત કરો છો.
હા
અરે ભૂપતજી ડોશીન જોર આવ્યું છે.
હા
હા હા, એ તો કશો વાંધો નહીં. વભળો મારી વાત કે આ સાર તો હું ઉપાડી દોત, પણ આ બે આગેવાનો ઉભા છે.
હા,
હવે મારા પોટકો ઉપાડીને જાવું છે રીતના. કદાચ હોય ને બે જણાની ચોકી કરી છે, આ સાર નહીં લીધી, કદાચ ઉપાડી જતા હોય તો એ બે જણા ઉપાડી જોઈ.
જો માર્યો તો બ્રો, તમારું નામ બદનામ કરવું હોય ને તો ઉપાડી જાજો સારી.
અરે
હવે ભૂમતા કાકા મારે નહીં ઉપાડી જાવી, તમારે ઉપાડી જાવ એટલે પોટકો બજાલો હેડો.
ના ના રે
અરે ભાઈ તમારે
હા, ના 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 ના, અરે નીકા કદીએ
નહીં ઉપાડવી પાછું કહેતા નહીં. હા તો ભૂપતજી વભળો મારી વાત, મારા દેવરાજની મમ્મી આવીને પોટકો ઉપાડી જાય.
હા, બરોબર.
અને ભૂપતજી હું શું કહું છું કે આ ખૂણા ખસકા સંભાળી લેજો, ચોય પાથરો ના ભૂલી જાવ તમારે ડોશી.
હા હા, એ વાત સાચી. આ તો મગજ વગરની છે પાછી.
ના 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 ના, નહીં હોય પાછા તો હવે તો નહીં હોય આટલું જ.
અરે ફૂમતા કા, મારી ડોશીને હું ઓળખું તમે
આ તો ચોક વિહરાઈ ગયો હોય, ભૂલકણા ડોશી હોય તો ભૂલી જાય.
તાણી.
સાચી વાત છે, પણ અમને અંદાજ છે.
અમી.
અરે ભાઈ તમારે પોટકો બધી જાવો છે.
અરે ના ના, અમી ના બોધા, અમારી આબરૂ ઘટી જાય, અમારું નાક કપાઈ જાય, અમારું મોન ઓછું થઈ જાય, મોન
હા
અને
હા હા, વાત સાચી છે, તમારું નાક કપાઈ જાય એ વાત સાચી છે. આ કશો વાંધો નહીં ભૂપતજી, હું મેલું છું મમ્મી નો.
હારું હારું, આ હાદરા બધું કેવું પડ્યું છે જોજો મફુજી.
આપણું
લો હેડો ઘેર આબુ હોય તો હંગાત થાય.
ઘરમાં કાઢ જશે.
લો હેડો હેડો. હે ભૂમતા કાકા, ખરેખર આ ધરો આઠમ આખી જતી રહી તો તમે તગુ સાર ના બટી લ્યો કો.
હા ના બટન થાય ને પછી
અરે મફુજી, અમે બોલા ની સિક્કો હોય સિક્કો.
હા
છક્કો.
હાચું હાચું હાચું.
અને મારે તમને એક વાત કરવી, કદાચ થઈને ભવિષ્યમાં અમે બે જણા સાર લે.
વળી શું? હા હા હા
શું બોલો છો?
અરે ફૂમતા કાકા, આપણે સાર લેવી નહીં, આ તો ભવિષ્યની વાત કરું છું હું.
હા હા બરાબર, અનુભવ અનુભવ
હા હે મફુજી, અમે બે જણા કદાચ થઈને સાર લે તો તમે બધા શું કહો?
હા, માઈક આંગલી.
છે ના કોઈ આમ તો વાત કરો છો તે.
તમે ખેગારજીને માઈક આંગલી કીધું તું એટલે અમારે તમને માઈક આંગલી કહેવા પડે, બે જણા નહીં.
વાહ, એ તો એવું ના હોય વાત કરો છો તે. એને સાલ લીધી હતી એટલે કીધું તું.
માઈક આંગલી માઈક આંગલી કહેવા છે.
અરે પણ આપણે જો સાર લેવી છે, આપણે તો આગેવાન છે.
હા
આજે છો તાણે મારે તમને આજ માઈક આંગલી કહેવા છે.
શું વાત કરો મફુજી?
આ સાર કની હતી?
કની
આ સાર કની હતી?
કની
કરી
એરી સાર એક હરિભાઈની પોટકી હતી અને એક ફૂમતા કાકાની પોટકી હતી.
મફુજી.
મફુજી, આરોપ ના નાખો.
હા,
હા
આજીવનની હતી. આરે આજીવનની હતી અને આરે આજીવનની હતી.
હા, ખોટી વાત ખોટી વાત મફુજી, આજ દડાવથી સાલ લીધી નથી કે લેવાના નથી.
તમને કને કીધું આવું?
હવે અભળો મારી વાત, બધી અમને ખબર છે. તમે દાંતડા મેલીને કરતા કરતા નીકળી ગયા પેલા ભૂંડેની ખોડ.
પણ તમને કને કીધું?
મને બલ્લુએ કીધું.
હટ તારી બલ્લુ કાળિયા, અલ્યા તારા આટલા આટલા વખોણ કર્યા તોય તારા પેટમાં વાત ના ટાજે. મફુજી આગળ ભૂંચી ગયો.
હવે શું કહેવું છે તમારે?
કોઈ કેવું નહીં, એ કે મારી વધી જ નહીં કહેવાની.
હે,
અને તાની કશું નહીં થઈ ગયું કે હા.
હવે રાવણામ જઈને શું કહેવો? હવે અભળો મારી વાત કે તમારા બેના ઉપર તો મને જીવ નહીં બળતો, પણ ખરેખર તમારા ઢોરો ઉપર જીવ બળે છે. જો હવે પેલા ભૂપતજી તમને આલી દે એ પોટકા અને બોધી લાવો ને તમારા ઢોરો નાખો એટલે એ વાતની તમારે ખમાન મજા થઈ જાય.
હે.
હા, મારું SB Hindustani. હા.